મિત્રો, ગુજરાતના જવાન વીર શહીદ મહિપાલસિંહ વાળાનો પાર્થિવ દેહ પહોંચ્યો અમદાવાદ. થોડી જ વારમાં ગુજરાતના મોટા નેતા પાઠવશે ભાવભીની શ્રદ્ધાંજલિ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આતંકવાદીઓ સાથેની અથડામણની અંદર શહીદી વહોરનાર ઇન્ડિયન આર્મીના વીર જવાન મહિપાલસિંહ વાળાના પાર્થિવ દેહને અમદાવાદ લાવવામાં આવ્યો છે. મિત્રો, તેમના પાર્થિવ દેહને હવાઈ માર્ગે અમદાવાદ લાવવામાં આવ્યો હતો અને મિત્રો, અમદાવાદ એરપોર્ટ પર અત્યારે તેમનો પાર્થિવ દેહ લાવવામાં આવ્યો છે અને થોડી જ વારમાં વિરાટનગર ખાતે તેમના નિવાસસ્થાનથી અંતિમ યાત્રા નીકળવાની છે. અને મિત્રો, મહિપાલસિંહ રાણા 8 વર્ષથી ભારતીય સૈન્યની અંદર ફરજ બજાવતા હતા. મિત્રો, એરપોર્ટ પર તેમના જવાનના પાર્થિવ દેહને સ્વીકારવા માટે તેમના પરિવારજનો પહોંચ્યા હતા અને મિત્રો, હાલની અંદર વિરાટનગર ખાતે તેમના નિવાસસ્થાને મોટી સંખ્યાની અંદર લોકો એકઠા થયા છે. તો મિત્રો, બીજી તરફ વીર જવાનને શ્રદ્ધાંજલિ પાઠવવા મિત્રો, ગુજરાતના મોટા નેતા એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજ સાંજે અમદાવાદ ગયા છે અને મિત્રો, તેમની અંતિમ યાત્રાની અંદર જોડાયા છે અને મિત્રો, જે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી છે.
Are you all my personal dream?
સુરેન્દ્રનગર જિલ્લાના મોજીદડ ગામના મૂળ વતની મહિપાલસિંહ વાળા ઇન્ડિયન આર્મીની અંદર ફરજ બજાવતા હતા અને મિત્રો, જમ્મુ કાશ્મીરના કુલગામની અંદર આંતરિક અથડામણ થઈ હતી ત્યારે મિત્રો, તેઓ વીરગતિ પામ્યા છે અને આ જવાન શહીદ થયા છે. તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા પહોંચી ગયા છે.
Everything you know is in your mind.
મિત્રો, જો તમે પણ શ્રદ્ધાંજલિ પાઠવવા ઈચ્છો છો તો comment બોક્સની અંદર જય હિન્દ લખી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ.